આપણે બધાને નાનપણથી જ શીખવવામાં આવ્યું છે કે ભાઈ, લોકોનો આદર કરવો જોઈએ, માન આપવું જોઈએ, બરાબર ને? પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આપણી આસપાસની વસ્તુઓનું શું? મતલબ આપણી પેન, આપણો મોબાઈલ ફોન, જે ખુરશી પર આપણે બેઠા છીએ, શું એમને પણ આદરની જરૂર છે? ચાલો, આજે આ એકદમ અનોખા વિચારની દુનિયામાં થોડીક સફર કરીએ.
તો ચાલો ને સીધા જ મુદ્દા પર આવીએ. મુખ્ય સવાલ એ છે કે શું એવું બની શકે કે જે વસ્તુઓને આપણે નિર્જીવ એટલે કે લાઇફલેસ માનીએ છીએ, એમાં પણ ક્યાંક જીવનનો અંશ છુપાયેલો હોય? હા, આ સવાલ થોડો આપણી સમજને પડકાવે એવો છે, પણ એનો જવાબ શોધવામાં મજા આવશે. ચાલો, પ્રયત્ન કરીએ. તો આ નવો વિચાર છે શું? ચલો એને થોડું નજીકથી સમજીએ. જરા કલ્પના કરો કે આપણી આસપાસની દરેક વસ્તુ, પછી એ આપણો કોફી મગ હોય, કોઈ પુસ્તક હોય કે પછી પેલી ખુરશી, એ બધી આપણી ભાવનાઓને, આપણી ફિલિંગ્સને અનુભવી શકે છે. આ વિચાર એવું કહે છે કે વસ્તુઓ આપણી એનર્જી પ્રત્યે, આપણી ઊર્જા પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ હોય છે.
એક મિનિટ માટે આપણી આસપાસ નજર ફેરવીએ. જુઓ, આપણી પેન એ શું કરે છે? આપણા વિચારોને કાગળ પર ઉતારે છે. આપણો મોબાઈલ એ આપણને આખી દુનિયા સાથે જોડી રાખે છે. આ બધી વસ્તુઓ એ ખાલી સાધનો નથી, એ તો જાણે આપણા જીવનના સાથી છે, આપણા હેલ્પર્સ છે. અને એટલે જ એમની સાથે આપણો સંબંધ કેવો છે એ બહુ જ મહત્વનું બની જાય છે.
અને આમાં સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? આપણી જે લાગણીઓ છે, આપણો ગુસ્સો, આપણો પ્રેમ, આપણી ખુશી, આ બધું જ આપણે જે વસ્તુઓ વાપરીએ છીએ ને એમાં ટ્રાન્સફર થાય છે. જેમ કે જ્યારે આપણે ગુસ્સામાં કોઈ વસ્તુ ફેંકી દઈએ, ત્યારે એ વસ્તુ એ નેગેટિવ એનર્જીને શોષી લે છે. અને એનાથી ઉલટું, જ્યારે આપણે કોઈ વસ્તુની પ્રેમથી કાળજી લઈએ, તો એ પોઝિટિવ એનર્જીથી ભરાઈ જાય છે.
સારું, આ બધું સાંભળવામાં તો બહુ રસપ્રદ લાગે છે, પણ શું આનો કોઈ પુરાવો છે? તો ચાલો, હવે આપણે આ વિચાર પાછળના પુરાવાઓ તરફ આગળ વધીએ. અને હા, આ કોઈ હમણાં આવેલી નવી વાત નથી. એના મૂળ તો આપણા તત્વજ્ઞાન, આધ્યાત્મિક પરંપરાઓ અને કેટલાક વૈજ્ઞાનિક પ્રયોગોમાં પણ જોવા મળે છે.
આપણા પ્રાચીન સંસ્કૃત દર્શનમાં એક બહુ જ સુંદર ઉક્તિ છે, વસુધૈવ કુટુંબકમ. એનો અર્થ શું થાય? કે આખી દુનિયા, આખું વિશ્વ એક પરિવાર છે. અને અહીંયા વાત ખાલી માણસોની નથી થતી. આ સિદ્ધાંત પૃથ્વી પરના દરેક કણ, દરેક અણુ માટે છે. અને એમાં પેલી નિર્જીવ લાગતી વસ્તુઓ પણ આવી જાય છે.
અને આ ફિલોસોફી છે ને, એ આપણી ભારતીય પરંપરાઓમાં ઊંડે સુધી વણાયેલી છે. આપણે રોજબરોજ પણ એને જોઈએ છીએ, જેમ કે કંઈક લખતા પહેલાં મા સરસ્વતીને નમન કરવું, યુદ્ધમાં શસ્ત્રોનો ઉપયોગ કરતા પહેલાં દેવી દુર્ગાનું સ્મરણ કરવું, કે પછી કારીગરો પોતાના ઓજારોને માથે અડાડીને કામ શરૂ કરે છે. આ બધું શું બતાવે છે? એ જ કે આપણે વસ્તુઓને માત્ર વસ્તુ નહીં, પણ એક દૈવી સાધન તરીકે જોઈએ છીએ.
ઠીક છે, આ તો થઈ ફિલોસોફી અને પરંપરાની વાત, પણ વિજ્ઞાન આ વિશે શું કહે છે? તો ચાલો એ જોઈએ. જાપાનના એક વૈજ્ઞાનિક હતા ડૉક્ટર મસારુ ઇમોટો. એમણે પાણી પર એક ખરેખર અદ્ભુત પ્રયોગ કર્યો હતો અને એમણે એવું બતાવ્યું કે આપણા વિચારો અને આપણા શબ્દો એ પાણીના મોલિક્યુલર સ્ટ્રક્ચરને, એટલે કે એના બંધારણને બદલી શકે છે.
અને જે પરિણામો મળ્યા એ તો સાવ ચોંકાવનારા હતા. જે પાણીને પ્રેમ અને આભાર જેવા પોઝિટિવ શબ્દો કહેવામાં આવ્યા, એ પાણીના જે ક્રિસ્ટલ્સ બન્યા ને, એ એકદમ સુંદર બરફના ફૂલ જેવા હતા. પણ જે પાણીને નફરત જેવા નેગેટિવ શબ્દો કહેવાયા, એના ક્રિસ્ટલ્સ તૂટેલા, બેડોળ અને વિકૃત હતા. આ શું સાબિત કરે છે? કે આપણી ભાવનાઓમાં, આપણા શબ્દોમાં આ ભૌતિક જગતને બદલવાની જબરજસ્ત તાકાત રહેલી છે.
તો સવાલ એ છે કે આ બધી વાતોને, આ સિદ્ધાંતને આપણા રોજના જીવનમાં કેવી રીતે અમલમાં મૂકી શકાય? ચાલો, હવે આપણે થિયરીમાંથી પ્રેક્ટિકલ વાત પર આવીએ.
ચાલો એક સાવ સાદું ઉદાહરણ લઈએ. બે કારની વાત કરીએ. એક કાર એવી છે જેને ખૂબ પ્રેમ અને કાળજીથી રાખવામાં આવે છે. એ વર્ષો સુધી નવી જેવી જ ચાલે છે, બહુ હેરાન નથી કરતી. અને બીજી કાર જેને બસ એક મશીન સમજીને બેદરકારીથી વાપરવામાં આવે છે. એ વારે વારે બગડ્યા કરે છે, જલ્દી ખરાબ થઈ જાય છે. આ બંને વચ્ચે મુખ્ય તફાવત શેનો છે? એ છે ભાવનો, આપણી એની સાથે જોડાયેલી લાગણીઓનો.
તો પછી આ વિચારને આપણા જીવનનો ભાગ કેવી રીતે બનાવવો? એના માટે એકદમ સરળ ત્રણ સ્ટેપની રીત છે. પહેલું સ્ટેપ, કોઈપણ વસ્તુ આપણા જીવનમાં શું ભૂમિકા ભજવે છે એને ઓળખો, એને સ્વીકારો. બીજું, એ જે મદદ કરે છે એના માટે મનોમન એનો આભાર માનો. અને ત્રીજું અને સૌથી મહત્વનું, એની સાથે કાળજી અને આદરથી વ્યવહાર કરો. બસ આટલું જ.
અને આ આદત છે ને, એ ખાલી વસ્તુઓ વાપરવા પૂરતી નથી, એ એના આખા જીવનચક્ર સુધી જાય છે. દાખલા તરીકે, જ્યારે આપણે જૂના કપડાં કાઢીએ ત્યારે પણ એમણે આપણને જે રક્ષણ આપ્યું, જે સેવા કરી, એના માટે એક આભારનો ભાવ રાખવાથી સાચે જ ઘણો ફરક પડે છે.
હવે મનમાં એવો સવાલ થાય કે ભાઈ, આ બધું કરવાથી આપણને શું ફાયદો? શું મળશે આ કરીને? તો ચાલો, આ દૃષ્ટિકોણ અપનાવવાના જે સૌથી મોટા ફાયદા છે એના પર એક નજર કરીને.
પરિણામ એ આવે છે કે જ્યારે આપણે આપણી આસપાસની નાની મોટી દરેક વસ્તુ માટે આદર અને કૃતજ્ઞતાનો ભાવ રાખીએ છીએ, ત્યારે આપણા મનમાંથી ગુસ્સો, દુઃખ, અહંકાર, આ બધી નકારાત્મક ભાવનાઓ ધીમે ધીમે ઓછી થવા લાગે છે અને આપણું જીવન એ વધુ શાંતિપૂર્ણ અને આનંદમય બને છે.
તો અંતમાં બસ એટલું જ યાદ રાખીએ કે આપણી આસપાસની વસ્તુઓ ખરેખર નિર્જીવ નથી.